ખેરાલુ તાલુકાના પાંનસા ગામે જર્જરિત મકાનથી પડોશીઓ પરેશાન. વરસાદી માહોલમાં પરિવાર પરેશાન. આજુબાજુના ઘરોમાં જઈને રાત વિતાવવા પરિવાર બન્યો મજબૂર. આ બાબતે 2 વર્ષ પહેલા ખેરાલુ ટીડીઓને લેખિતમાં અરજી આપી હતી, પરંતુ કોઈ જ કામગીરી ન કરતા પરિવારજનો આજે પણ મૂંઝવણમાં. મકાન માલિકને પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં આંખ આડા કાન, પરંતુ પડોશી પરિવારને જીવવું બની રહ્યું છે મુશ્કેલ. હવે તંત્ર પણ આ બાબતે રસ દાખવી મકાન માલિક જોડે તાત્કાલિક જર્જરિત મકાન ઉતારી લેવડાવે તો પડોશીઓ રાહતનો શ્વાસ લે. જો આ જર્જરિત મકાન તાત્કાલિક નહીં ઉતારવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. તંત્રને જાણ કરી હોવા છતાં હજુ સુધી કોઈ કામગીરી ના કરાતા પરિવારજનો પોતાની જાતને અસુરક્ષિત અનુભવી રહ્યા છે. તાત્કાલિકપણે આ જર્જરિત મકાન ઉતારી લેવામાં આવે તેવી પડોશીઓની માંગ ઉઠી છે. ONLINE TV news, Suresh Thakor, Kheralu.